હોમિયોપેથિકમાં પિક્રિક એસિડ નામની મેડિસિનનો ઉપયોગ જ્યારે વ્યક્તિ કોઈ દર્દી માનસિક માનસિક એટલે મગજનો વધારે પડતો ઉપયોગ કરતું હોય, જેમ કે ભણવું, પછી ભણાવવું, ટીચર હોય, બાળક વિદ્યાર્થી જ્યારે ભણતો હોય, વાંચન વધારે કરતો હોય એટલે, અને કોઈ વ્યવસાય એવો હોય કે જેમાં શું હોય કે માનસિક કામ વધારે કરવું પડતું હોય, જેમ કે કોઈ ધંધો જેવો હોય, આ નહીં વેપારીઓ કરતા હોય કોઈ, પછી કોઈ વકીલ હોય કે જેમને બધું વિચારવું પડતું હોય છે. એટલે કહેવાનો અર્થ કે જે માનસિક કામ વધારે કરતા. હવે આવા માનસિક જે લોકો કામ કરતા હોય છે વધારે પડતું, અને એમાં એમને શું છે કે ઘણી વખત એટલી બધી કમજોરી આવી જાય છે. જેમ કે વિદ્યાર્થી કાળ દરમિયાન વિદ્યાર્થી કાળ દરમિયાન વિદ્યાર્થીઓને ભણવા બેસે ને જેવી જેવું ભણવા બેસે એ ટાઈમમાં માથું દુખવા માંડે, ચક્કર આવવા માંડે, પછી હાથ પગમાં દુખાવો રહે, જેવું જેવું એમને અમુક ઝાડા થઈ જતા હોય. એટલે કહેવાનો અર્થ છે કે જ્યારે વ્યક્તિ આવા માનસિક વધારે પડતા કામથી થાકી જાય અને આવા બધા કોઈ લક્ષણો દેખાય ત્યારે આપણને શું છે પિક્રિક એસિડ નામની હોમિયોપેથિક મેડિસિનનો યાદ આવી જાય. પિક્રિક એસિડનું બીજું એક લક્ષણ છે કે જ્યારે શું કે વ્યક્તિ કોઈ આમ ગરમી બરદાસ્ત ના કરી શકે અને કોઈ હરકત બરદાસ્ત ના કરી શકે. એટલે આ બે લક્ષણ શું, ગરમી બરદાસ્ત ના કરી શકે, ગરમ અને એટલે કે એટલે એને ઠંડી વધારે ઠંડક જોઈએ અને આરામ જોઈએ, કહેવાનો અર્થ. એટલે કે આ આ દર્દીઓને શું એ ગમે તે દુખાવા હોય, ઝાડા હોય, માનસિક થાક એમને વધારે હોય ને એટલે એ લોકો શું આરામથી સૂઈ જાય ઠંડકમાં. જેમ કે ઘણા લોકો શું એસી સૂઈ જાય, ઘણા લોકો રાત્રે ઠંડક કરીને સૂઈ જતા હોય, પંખો ચાલુ કરીને સૂઈ જાય, કે એમને ગરમી સહન નથી થતી અને આરામ જોઈએ, કોઈ હરકત બી નહીં જોઈએ અને કંઈ વિચારવું બી નહીં. હવે ઘણા માનસિક આરામ બી જોઈશે, જેમ કે કોઈ માનસિક કામ એટલે આ દર્દી કેવો હોય છે કે એને બોલો કે એની એની નજીક જાઓ, એને વાતચીત કરો એ ગમતું નથી અને શાંતિથી બસ પડ્યો જ રહે. તો આવા કોઈ લક્ષણો દેખાય તો આપણને શું છે કે એક એમને શક્તિ આપવા માટે માનસિક જે થાકી ગયા હોય, જે લોકો કશું કરી ના શકતા, યાદ પછી ભણતા પછી એમને શું યાદ ના રહેતું હોય, કાં તો પછી નર્વસનેસ આવી જાય, ચિંતાવાળું એમનું દેખવા પરથી એવું લાગે બહુ ચિંતાતુર થઈ ગયું હોય અને બસ આરામથી પડ્યો રહેતો, કેમ કે આરામથી પડ્યા રહેવાથી જ એને સારું લાગતું હોય અને ઠંડક જોઈતી હોય. તો પછી જોડે કોઈ બી લક્ષણ હોય, હવે ઝાડા હોય, દુખાવો હોય, તાવ હોય, તો બી આ મેડિસિન કેમ કે એ વિચારવા જ નથી માંગતો. એને મેન આપણું લક્ષણ છે કે માનસિક પરિશ્રમથી અમુક લક્ષણો વધે, માનસિક પરિશ્રમથી વધે અને ગરમીથી વધે અને હરકતથી વધે. આ એના મેન લક્ષણ, માનસિક પરિશ્રમ, ગરમી અને હરકત. એટલે એને જોઈએ ઠંડક જોઈએ અને આરામ જોઈએ. તો આવા બધા લક્ષણો દેખાય તો આપણે શું કહેવાય, આ પિક્રિક એસિડ નામની મેડિસિનનો ઉપયોગ કરી શકીએ છીએ. બીજું કે શું, ઘણી વખત માનસિક પરિશ્રમ કરવાથી આ કરોડરજ્જુ અને કમરમાં દુખાવામાં, કમરમાં બી થાય અને કરોડરજ્જુ હોય ત્યાં બી એકદમ બળતરા બી થવા માંડે છે, તો પણ આ મેડિસિન આપણને યાદ આવી જોઈએ. મેન એના જે કેરેક્ટરિસ્ટિક સિમ્ટમ્સ કહીએ આપણે તો શું, માનસિક પરિશ્રમ અને માનસિક પરિશ્રમ કાં તો પછી હરકત, કાં તો પછી ગરમી, એટલે આવા કોઈ થી એના લક્ષણો વધવા જોઈએ અને દર્દી શું જોઈએ, ઠંડક માંગે છે અને આરામ માંગે છે, તો આપણને પિક્રિક એસિડ યાદ આવી જોઈએ. પછી બીજી એક મેડિસિન છે, અને બીજું એનું એક લક્ષણ છે કે એકદમ શું કે એકદમ એકદમ પર્નિશિયસ એટલે એકદમ ઘાતક એનેમિયા. ઘાતક એનેમિયા એટલે કે દર્દીને જોઈને જ આપણને એમ બીક લાગે, એ એકદમ ફીકું શરીર હોય, મીણ જેવું સફેદ સફેદ ફીણ, એટલે આમ તમારી સામે જ્યારે દર્દી આવે છે આપણને જોઈને જ એવું લાગે કે આ તો ભાઈ બિલકુલ ઘાતક એનેમિયા છે. તો એવામાં એવા એનેમિયામાં પણ આ મેડિસિનનો ઉપયોગ થઈ શકે છે. આમ તો ખરેખર શું છે કે છ ટકાથી નીચે લોહી હોય ને તો ખરેખર હોસ્પિટલમાં જ એનું શું છે કે ટ્રીટમેન્ટ કરવી જોઈએ, કેમ કે ઘણી વખત શું છે કે આટલું બધું એનેમિયામાં પ્રાણ બી જતા રહે છે, મૃત્યુ બી થઈ શકે છે. એટલે કે બહુ ઓછું થઈ ગયું હોય, લોહી ઓછું થઈ ગયું હોય તો તમે એકદમ રિસ્ક ના લેવાય, પણ સાઈડમાં એમની કોઈ હોસ્પિટલની ટ્રીટમેન્ટ બી ચાલતી હોય અને જોડે આ પિક્રિક એસિડનો ઉપયોગ તમે કરી શકો છો. તો આપણે આટલા વિડીયો આજે પૂરો કરીએ છીએ. બીજા વિડીયોમાં કોઈ બીજી મેડિસિન સાથે મળીશું.